નમસ્કાર મિત્રો આજે અમે રજૂ કરી રહ્યા છીએ એક રસપ્રદ અને એક શૈક્ષણિક નાટક જેનો જેનો વિષય છે ખરીફ પાક અને રવિ પાક વચ્ચેનો તફાવત જે જેનો શીર્ષક છે પાકોની પાઠશાળા. અને હું
પાત્રોના.
પાત્રોને બોલ બોલાવી રહ્યો છું. ખરીફ પાક,
એ આવ્યો આવ્યો આવ્યો.
રવિ પાક, પાવસી, ખેડૂત કાકા, સુરજ દાદા.
એ આવ્યો આવ્યો આવ્યો. એ આવી આવી આવી. એ આવ્યો આવ્યો આવ્યો. એ આવ્યો આવ્યો આવ્યો.
દ્રશ્ય એક ખરીફ પાક. ખેડૂત કાકા ખેતરમાં આવી રહ્યા છે.
આ હુંફાળું સિઝન છે ને ખરીફ પાક વાવવાનો સમય છે. આ પાવસીની રાહ જોઈ રહ્યો છું.
નમસ્કાર ખેડૂત કાકા હું આવી રહ્યો છું ધરતી ભીંજી રહી છે. તમારા ખરીફ પાક માટે શું તમારા ખરીફ પાક માટે શરતો સરસ છે.
હા હા, હું આવી ગયો છું. હું છેવટના જૂનથી જ મોજમાં આવી ગયો હતો. હું પાવસીમાં વવાતો ને ઓક્ટોબર સુધીમાં તો તૈયાર થઈ જતો.
દ્રશ્ય બે રવિ પાક. રવિ પાક સૂર્યદાદાના દર્શન થઈ રહ્યા છે.
હા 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 હા, હું આવી ગયો. આખું સામ્રાજ્ય મારું છે. શિયાળો આવ્યો છે એટલે રવિ પાક માટે મોકળું મંચ છે.
હું છું રવિ પાક. ઘઉં એટલે કે રવિ પાકમાં આવે છે. હું નવેમ્બર મહિનામાં વવાઈશ. મારું કામ માર્ચ સુધી ચાલશે. મારે વધારે પાણીની જરૂર હોતી નથી.
રવિ પાક તારા મિત્રો કોણ? ડાંગર, મકાઈ, મગફળી, કપાસ અને બાજરી. રવિ પાક તારા મિત્રો કોણ?
મારા ખાસ મિત્રો છે ઘઉં, જુવાર, ચણા, સરસવ, જીરું અને બટાકા.
દ્રશ્ય ત્રણ ખરીફ પાક અને રવિ પાક વચ્ચેનો તફાવત.
હું શીતકાળમાં શાંતિથી ઊગું છું. મારીને ઓછું પાણી અને ઠંડી માફક આવે છે.
હું પાવસી ઋતુમાં ઉગું છું. મારે ભારે માત્રામાં પાણી જોવે છે એટલે હું પાવસી ઋતુમાં ઉગું છું.
બધા સાથે મળીને કહે છે
ખરીફ પાક કે રવિ પાક, બંને પાક છે ખરા.
સમૃદ્ધ દેશ.
બંને પાકથી થાય છે સમૃદ્ધ દેશ.